છેલ્લા પાંત્રીસ વર્ષથી અને કેન્દ્ર ની અંદર છેલ્લા દસ વર્ષથી તમારું શાસન ખરડાયેલી છે પોરબંદરમાં હું વ્યક્તિગત માનું છું ત્યાં સુધી એવી કોઈ ગુંડાગીરી નથી કે જે ઉદ્યોગ ધંધાના લોકોને હેરાન કરે પરંતુ ક્યાંક ને ક્યાંક પોરબંદર જિલ્લા પ્રત્યે જે ગુંડાઓ છે એ ગુંડા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આજ મનસુખભાઈ અહીંના અહીંના ધારાસભ્ય ભાઈ શ્રી અર્જુનભાઈ પૂર્વ મંત્રી શ્રી

પોરબંદર કે સાંસદ ને ચૂંટણી લડવા માટેનું તમામ ભંડોળ બહુ દાવા સાથે કહું છું કે તમામ ભંડોળ જેતપુરના ઉદ્યોગપતિઓ દ્વારા આપવામાં આવ્યું હતું આ બંને નેતાઓમાં જો તાકાત હોય તો જેતપુર કેમિકલ યુક્ત પાણી 600 કરોડ રૂપિયાના ખર્ચે પોરબંદર જેતપુર માં આવે તો જુદી વાત કરે છે પોરબંદરમાં આવે તો જુદી વાત કરે છે અને આ યોજનાની તરફેણ કે વિરોધ એ બંને નેતાઓ એક પણ નેતાએ મીડિયા સામે કે જાહેર કાર્યક્રમોમાં નથી